થરાદ અમદાવાદ એક્ષપ્રેસ હાઈવેમાં પાણીના ભાવે જમીનો સંપાદન કરતા રોષ. થરાદ, કાંકરેજ, લાખણી અને દિયોદરના ખેડૂતોએ પાલનપુરમાં વિશાળ રેલી યોજી વિરોધ દર્શાવ્યો. ઉપજાઉ અને કિંમતી ખેતીની જમીનોનું નવા જંત્રી પ્રમાણે વળતર આપવાની કરી માંગ. જમીનોના વળતરના ભાવમાં વિસંગતતા મામલે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. અનેકોવાર રજૂઆત કરવા છતાં પણ સરકાર દ્વારા કોઈ જ નિર્ણય લેવામાં ન આવતા ખેડૂતો આકરા પાણીએ. સરકાર દ્વારા પૂરા વળતરની માંગ સંતોષવામાં નહીં આવે તો ગાંધીનગર કૂચ કરવાની અપાઈ ચીમકી.
હવે અમારા વિસ્તારની અંદર ભારતમાલા રોડ નીકળેલો છે થરાદથી ગાંધીનગર સુધી. અમારા વિસ્તારની અંદર ફક્ત 20 ને 22 રૂપિયા મીટરનો ભાવ આપેલો છે. એના અનુસંધાને આપણા માનનીય કલેક્ટર સાહેબને ખૂબ રજૂઆતો કરી, મુખ્યમંત્રી સાહેબ સુધી રજૂઆતો કરી, પણ હજી સુધી અમને યોગ્ય વળતર આપેલું નથી. અમારા વિસ્તારના નેતાઓ જે એને કર્યું છે એમને 45થી 5,000 રૂપિયા મીટરના આપ્યા છે. મારા ખેડૂતને ફક્ત 20થી 22 રૂપિયા છાસની થેલીનો ભાવ આપેલો છે. અમે ફક્ત ને ફક્ત અમારી માગણી કરીએ છીએ, જેવી રીતે એનાના ખેડૂતોને આપેલો હોય એવી રીતે મારા ખેડૂતોને પણ મળવું જોઈએ. એવી રીતે અત્યારે કલેક્ટર સાહેબને રેલી સ્વરૂપે હજારોની સંખ્યાની અંદર ખેડૂતો આવેલા છે. અમે માગણી કરીએ છીએ કે જેવી રીતે એને કરેલું હોય એવી રીતે અમને પણ ખેડૂતોને વળતર મળવું જોઈએ. જો ન મળે તો આગળના સમયની અંદર આખા ગુજરાતના ખેડૂતોને સાથે જોડી અને ઉગ્ર આંદોલન થશે અને આની જવાબદારી સરકારશ્રીની રહેશે. અમે અમારો હક માગી રહ્યા છે, કોઈ પણ ભોગે અમે હક છોડવાના નથી. જય જવાન.
ભાઈ ચળાભાઈ, ગામ રાટીલાની સેશનમાં મારી જમીન આવેલી છે. મારી જમીન 1 હેક્ટર ને 23 ગોઠા, 1 હેક્ટર ને 23 ગોઠા મારી જમીન ગયેલી છે. મારો 21 રૂપિયાનો ભાવ, એટલે સાસ લેવા જન 21 રૂપિયા નહીં મળતી, આ કપડું લેવા જશે 21 રૂપિયા નથી મળતું. આ બેઠેલી સરકારને થોડા ઘણી ધ્યાન રાખવું જોઈએ. 21 રૂપિયા ખેડૂતની જમીન કઈ રીતે લૂંટી રહી છે? આજે અમે આવી માગણી છે, જો એને 2019માં રોડ હેડ્યો છે, 19માં રોડ હેડ્યો ને 21-22માં જમીન એને રોડવાળી જ કેમ છે, બીજી પાકજીવાળી નથી? અમારું જ કહેવાય એ જ માગે છે. જો ખેડૂતમાં આટલો અન્યાય કર્યો હોય, આ બેઠેલી સરકારે ધ્યાન ન રાખ્યું હોય તો અમારા ખેડૂતને કેમ પીલો છો? તમારે માગવું હોય તો અમારા પાસે માગી લો કે ભીખ માગી લો કે ખેડૂતોની જમીન 20 રૂપિયા ને 21 રૂપિયા પડાવવાની વાતો કરો રહ્યા છો, તો બેઠેલી સરકારને 4300 રૂપિયા હાલતા તમને જોર નહીં પડતો, અમારા 21 રૂપિયા હાલતા તમને જોર સી રીતે પડ્યો છે? તો બેઠેલી સરકારને એમ કહેવા માગે છે, મારી 21 રૂપિયા જમીન લીધી તો 4300નો ભાવ અમને 50% મળવો જોઈએ કે ન મળવો જોઈએ? તો અમારા ખેડૂતને અન્યાય કેમ કર્યો છે?
પૂરતો ભાવ નહીં મળે તો શું કરશો?
પૂરતો ભાવ ન મળે તો અમારો જીવ આપી દઈશું, પણ જમીન તો નહીં આપી. અમારી માં છે, અમારી માગણી છે ને અમારી માં છે. મામાં ગદારી આ સરકારે બેઠેલી કરેલી છે, અમે નહીં કરીએ. ગાંધીનગર જવું પડશે, જશે, આ જીવ આપી દેશે, જમીન તો.
થઈ અને કલેક્ટર કચેરી પાલનપુર રેલી સ્વરૂપે અમે આવ્યા છીએ, કારણ કે અમારો આવવાનો મકસદ છે કે અમારે જે ભારતમાલા રોડ જે પ્રોજેક્ટ નીકળ્યો છે એ રોડની અંદર એટલો અન્યાય થયો છે કે સાહેબ, એના કરતાં તો અમને એ ટોપા દઈને મારી નાખ્યા હોત ને તો સારું હતું. કારણ કે 20 રૂપિયા મીટર અમારી જમીન લીધી છે સરકારે અને બાજુવાળાને 5.5, 6, 7, 8 હજાર રૂપિયા મીટરનો ભાવ આપ્યો છે. અરે અત્યારે 20,000, 20 રૂપિયામાં તમને કાપડ નથી મળતો, 20 રૂપિયામાં તમને લીટર પાણી નથી મળતું, અને ખેડૂતને કેટલો તમે અભણ ગણીને છેતરવાનો નીકળ્યા છો? કારણ કે 20 રૂપિયા જમીન પચાવી પાડવાનો સીધી લીટે અધિકારીઓ, અહીંયા દલાલો અને વર્તમાન નેતાઓ આ બધા ભેગા થઈને સરકારની જે આપણી તિજોરી છે એ તિજોરીને લૂંટવા માટેનો કારસો 2019થી ઘડેલો છે. એટલે એની વિરુદ્ધમાં અમને બાજુવાળાને જેટલો અમને આપ્યો છે એટલો ને એટલો એ અમને વળતર આ ખેડૂતોને આપવામાં આવે. એમાં હજારોની સંખ્યામાં ખેડૂતો છે. જો અમારી માગણી આજે અમે કલેક્ટર સાહેબ જોડે આવ્યા છીએ અને વિનંતી કરી છે, આ અમારી આખરી વિનંતી છે. જો અમારી વિનંતી સ્વીકારવામાં નહીં આવે તો આ ખેડૂતો હજી પાલનપુર પહોંચ્યા છે, આનો આ રેલી સ્વરૂપે આખું ગાંધીનગર જવું પડે અને ક્યાંક આખા ગુજરાતમાંથી ખેડૂતો બોલાવવા પડે અને આખી અફડાતફડી ન મચે એ રીતે તંત્રને વિનંતી છે કે અમારી માગણી સ્વીકારી અમને વળતર આપે, નહીંતર પછી એ આગળ.